નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે જેડબલઈ નીટમાં ઉપયોગ એવો ટોપિક ચાક ગતિની અંદર કોણી વેગમાન ટોપિક આપણે જોઈએ છીએ, એના અગત્યના સૂત્રોની આપણે ચર્ચા કરીએ છીએ. તો કોણી વેગમાનની અંદર જેમ ટોર્કના ટોપિકમાં જોયો, આમાં પણ એવું જ છે કે પહેલાં કણનું કોણી વેગમાન શું આવે. સરળતા ખાતર ઉપરના બદલે નીચે આકૃતિ દોરી, નીચેના સમતલમાં થોડીક પોઝિશન જુદી પડે એટલે. તો અહીંયા મિત્રો આકૃતિના વર્ણનમાં શું છે કે આ જે કણ છે ક્યુ કણ, એમનો રેખી વેગ વી આ બાજુ છે, દળ એમ છે, આથી એનું વેગમાન શું થાય મિત્રો? રેખી વેગમાન તો કે પી બરાબર એમ વી થાય. હવે આ કણનો સ્થાન સદિશ આર છે, આર પહેલામાં આર અને એફ હતું, જ્યારે અહીંયા આર અને પી થશે. જુઓ બરાબર, બંને વચ્ચેનો કોણ થીટા છે. રેખી વેગ વી, રેખી વેગમાન પી, આર અને પી સદિશને, તો આર અને પી ના સદિશ ગુણાકારને ઓ બિંદુના સંદર્ભમાં કણનું કોણી વેગમાન કહેવામાં આવે છે. આર અને પી ના સદિશ ગુણાકારને ના લખવાનું, બરાબર, ક્રોસ ગુણાકાર કરો. પેલામાં આપણે ટોર્કનો ટોપિક આગળના વિડીયો લેક્ચરમાં જોયું કે ટોર્કના ટોપિકમાં આર ક્રોસ એફ હતું, જ્યારે એમાં આર ક્રોસ પી છે, એને કણનું કોણી વેગમાન કહે છે મિત્રો. એટલે આનું સૂત્ર લઈએ ને તો L is equal to R cross P આવે. અને એમનું પારિમાણિક આપણે એકમની ચર્ચા કરીએ તો આરનો એકમ મીટર, રેખી વેગમાન પી બરાબર એમ વી, તો આનો એકમ શું આવે? કિલોગ્રામ. વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ, તો મીટર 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 સ્ક્વેર થઈ જાય, એટલે કેજી મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડ છે, છેદમાં સેકન્ડ આવશે. અને પારિમાણિક સૂત્ર આ એમ વન, એમનો એલ ટુ અને ટી માઇનસ વન છે મિત્રો. અને ટોર્કની જેમ જ કોણી વેગમાનમાં વ્યાખ્યામાં સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય છે કે ભાઈ કોણી વેગમાન છે પણ કયા બિંદુની સાપેક્ષ, બહુ જ અગત્યનું છે. હવે એમની દિશા જમણા હાથના સ્ક્રૂના નિયમ વડે મળે છે. આ જે છે જે કોણીય વેગમાન છે એમની દિશા પણ જમણા હાથના સ્ક્રૂના નિયમ મુજબ આર અને પીથી રચાતા સમતલને લંબ હોય છે. જો આર ક્રોસ પી સદિશ ગુણાકાર એટલે sine theta, R P sine theta. તો અહીંયા આપણે પી પહેલાં લઈ લઉં છું, બરાબર છે, અને અહીંયા આર સાઇન થીટા. તો આર સાઇન થીટા શું થશે? આર સાઇન થીટા અહીંયા જુઓ તમે આકૃતિની અંદર, આ sine theta is equal to સામેની બાજુ ઓ આર છેદમાં કર્ણ આર, એટલે આર સાઇન થીટા શું થશે ખબર છે? આ ઓ આર, ઓ આર એટલે વેગમાનની કાર્યરેખાનું લંબ અંતર થશે, બરાબર છે. આર સાઇન થીટા એટલે વેગમાનની કાર્યરેખાનું લંબ અંતર થશે. આ પીના પી રેખી વેગમાન અને આર સાઇન થીટા એટલે સંદર્ભ બિંદુથી રેખી વેગમાનના સદિશનું લંબ અંતર છે. તો જેમ ટોર્કમાં બળ અને બળની લંબ કાર્યરેખાનું લંબ અંતર એટલે બળની ચાક માત્રા થઈ ને, એમ અહીંયા રેખીય વેગમાન અને રેખી વેગમાનને સદિશનું લંબ અંતર એટલે રેખી વેગમાનની ચાક માત્રા થાય મિત્રો. પહેલાં બળની ચાક માત્રા, તો ટોર્ક એટલે બળની ચાક માત્રા, એ જ રીતે મિત્રો કોણીય વેગમાન એટલે રેખી વેગમાનની ચાક માત્રા. ઘટકોના સ્વરૂપમાં જોઈએ તો આર બરાબર એક્સ વાય ઝેડ લઈએ, એક્સ આઈ વાય ઝેડ વત્તા ઝેડ કે, અને આપણે રેખી વેગમાન લઈએ છીએ P X I plus P Y J plus P Z K, I J K, આના માટે એક્સ વાય ઝેડ, આ P X P Y P Z. હવે અહીંયા પણ મિત્રો વિસ્તરણ શું થશે ખબર? કે આઈના આઈ, આર ઓના કોલમ નહીં લેવાની, આ ચાર ઘટક, એટલે આ બેનો ગુણાકાર માઇનસ આ બંનેનો ગુણાકાર, અને વચ્ચેનું જો પ્લસ લઈએ તો રિવર્સ પહેલાં આ બંનેનો ગુણાકાર જોવાનો, આ કોલમ અને આ રો નહીં લેવાની. તો Z P X minus X P Z. અને કે માટે શું આવશે કે આ રો આ કોલમ નહીં લેવાની, આ ચાર ઘટક, આ બેનો ગુણાકાર માઇનસ આ બેનો ગુણાકાર. એટલે ખાલી વચ્ચેના ઘટકમાં જો આપણે પ્લસ મૂકવું હોય તો પહેલાં પાછળનો વિકર્ણ આવે, પછી અગ્ર વિકર્ણ આવે, આ એક ધ્યાન રાખવાનું છે. ઓકે, તો આ શું થયું મિત્રો? કોણીય વેગમાનનો એક્સ ઘટક થયો, આ કોણીય વેગમાનનો વાય ઘટક થયો અને કોણીય વેગમાનનો ઝેડ ઘટક થયો. એટલે આ થોડુંક ટોર્ક કરતાં આ બાબત અલગ છે આની અંદર. હવે કણનું કોણીય વેગમાન અને ટોર્ક વચ્ચે શું સંબંધ છે? તો આપણે આને છે ને વિકલન લઈએ છીએ, ડીએલ બાય ડીટી. હવે આ બંને ચલ રાશિ છે, બંને જ ચેન્જ થાય, કોઈ અચળ નથી. જો અચળ હોય તો આપણે કોમન કાઢી નાખીએ. તો સદિશ ગુણાકારમાં શું કરવાનું ખબર છે? કોઈ એકનું વિકલન કરવાનું, પોઝિશન બદલવાની નહીં, એનું જ રાખવાની. જેમ કે આર અહીંયા આગળ છે તો આગળ જ મૂક્યો અને પાછળ ના લેવાય. હવે પીનું વિકલન કર્યું, આર એમ નામ રાખ્યું, તો પ્લસ કરી આરનું વિકલન બાકી છે તો હવે આરનું વિકલન કરો, પીને જેમના તેમ રાખો. ઓકે, તો મિત્રો ડીપી બાય ડીટી આપણને ખ્યાલ છે કે વેગમાનનું સમય સાથે વિકલન એટલે બળ આવે છે ન્યૂટનના ગતિના બીજા નિયમમાં, સ્થાન સદિશનું સમય સાથે વિકલન એટલે વેગ. પરંતુ મિત્રો વેગ અને વેગમાનની દિશા સમાન થાય છે. હવે સમાન દિશા હોય તો શું થાય ખબર છે? વી ક્રોસ પી એટલે વીપી સાઇન ઝીરો થાય, થીટા ઝીરો એક જ દિશા, એટલે આ વી ક્રોસ પી ઝીરો આવશે.
ઓકે, એટલે આ ઘટક નીકળે છે અને માત્ર એક જ ઘટક રહી. હવે આર ક્રોસ એફ તો આપણે ખ્યાલ જ છે ટોર્કના ટોપિકમાં કે આર ક્રોસ એફ એટલે ટોર્ક, એટલે કોણીય વેગમાનનું તમે વિકલન કરો એટલે ટોર્ક મળે. જેમ રેખીય વેગમાનનું વિકલન કરો ને મિત્રો એટલે જેમ બળ મળે, એમ કોણીય વેગમાનનું વિકલન એટલે ટોર્ક મળે. બસ આટલો ડિફરન્ટ છે. ત્યાર પછી મિત્રો જેમ ટોર્કના ટોપિકમાં આપણે જોયું કણોના તંત્રનું ટોર્ક, એમ અહીંયા કણોના તંત્રનું કોણીય વેગમાન જોઈએ છે. તો એન કણોના બનેલા તંત્રમાં કણના કોણીય વેગમાન L one L two L N છે, તો તંત્રનું કુલ કોણીય વેગમાન શું થાય? બધા જના કોણીય વેગમાનનો સદિશ સરવાળો, બરાબર છે? એનું વિકલન કરી લો. તો હમણાં જ આપણે જોયું કે કણના કોણીય વેગમાનનો સમય સાથે ફેરફાર એટલે ટોર્ક, બીજા કણ માટે ટોર્ક ટુ, એનમાં કણ માટે ટોર્ક એન, અને બધા જ ટોર્કનો સરવાળો એટલે કણોના તંત્રમાં જોયું કુલ ટોર્ક થાય છે, એટલે એ ખાલી કેપિટલ એલ આવે કણોના તંત્ર માટે. આગળના સૂત્રમાં અને આ સૂત્રમાં ડિફરન્ટ એટલો છે કે આગળના સૂત્રમાં સ્મોલ એલ છે કણ માટે છે, જ્યારે એ કણોના તંત્ર માટે છે એટલે કેપિટલ એલ આવે છે. મિત્રો કણોના તંત્રના કોણીય વેગમાનના ફેરફારનો દર હા તેના પર પ્રવર્તતા પરિણામી બાહ્ય ટોર્ક બરાબર હોય છે. નેક્સ્ટ જોઈએ છે મિત્રો દ્રઢ પદાર્થનું કોણીય વેગમાન. તો દરેક કણ માટે આર અને પી પરસ્પર લંબ થાય. કેવી રીતે મિત્રો આર અને પી પરસ્પર લંબ થાય? ધારો કે દ્રઢ પદાર્થ આપણે આમ દોરીએ છીએ, આ દ્રઢ પદાર્થ આમ ચાક ગતિ કરે છે. હવે આ વર્તુળમાં જે ચાક ગતિ કરતો હોય તો એમનો સ્થાન સદિશ કઈ બાજુ થાય? આ બાજુ થાય, બરાબર છે? એનો સ્થાન સદિશ અને સ્પર્શકની દિશામાં વેગમાન, એટલે આર અને પી પરસ્પર લંબ થાય આમ દરેક કણ માટે. હવે લંબ થાય પહેલા કણ માટે, બીજા કણ માટે, દરેક માટે આવું થાય. લંબ થાય ને એટલે શું થાય કે અહીંયા આર વન ક્રોસ આવશે, R one cross P one, R two cross P two, R N cross P N થશે. હવે લંબ થાય એટલે R one P one sine ninety થશે, સાઇન નાઇન્ટી એટલે વન, એટલે ખાલી અહીંયા આર વન પી વન લઈશું. અહીંયા જે છે ને આર વન આર ટુ લેજો. Okay, R two P two sine ninety શા માટે લંબ થાય છે અને સાઇન નાઇન્ટી એટલે વન. આ જ રીતે આર એન પી એન એનમાં કણ માટે. હવે આપણે છે ને પીના બદલે અહીંયા મૂકીએ છીએ M V, M one V one, P ટુના બદલે એમ ટુ વી ટુ અને પી એનના બદલે એમ એન વી એન. હવે વી બરાબર આર ઓમેગા, આપણી પાસે સૂત્ર છે રેખીય વેગ અને કોણીય વેગ વચ્ચેનો સંબંધ. તો અહીંયા મૂક્યું વી વન બરાબર R one omega. Omega one ના લખાય કારણ કે બધા માટે કોણીય ઝડપ સમાન હોય. એટલે અહીંયા લખીએ આપણે આર વન ઓમેગા, તો આર વન સ્ક્વેર થઈ જાય છે. એમ વન અહીંયા આર વન ઓમેગા એટલે આર વન સ્ક્વેર ઓમેગા. એ જ રીતે M two R two square omega, M N R N square omega. Omega આપણે કોમન કાઢીએ છીએ આ બધાની અંદરથી, બરાબર? એટલે આ જે વધે છે ને આ, એને જડત્વની ચાક માત્રા કહેવાય. આનો ટોપિક આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર છે કે ભાઈ આ શું છે? તો કે આ દ્રઢ પદાર્થની જડત્વની ચાક માત્રા છે. જેમ દળ હોય ને, દળના બળના બદલામાં ટોર્ક, એમ દળના બદલામાં જડત્વની ચાક માત્રાને કહેવાય, આઈ વડે દર્શાવાય છે. એટલે આ સંબંધ આવી રીતે પણ લખી શકો મિત્રો, એલ બરાબર આઈ ઓમેગા. એક જ દિશા હોય ને એટલે તમે માનક લગાડી શકો અથવા કાઢી શકો. જો હવે હું આનું વેગમાન આ જે માનાંક કાઢી L is equal to I omega. હવે આનું વિકલન કરું છું, D L by D T I D omega by D T. તો ડી ઓમેગા બાય ડીટી શું છે? કોણીય વેગનું સમય સાથે વિકલન એટલે કોણીય પ્રવેગ. એટલે આના બદલે શું આવશે? કોણીય પ્રવેગ આલ્ફા, બરાબર છે ને? આ શું છે મિત્રો? હમણાં આપણે જોયું ટોર્ક, એટલે આપણને સૂત્ર શું મળે છે? Torque is equal to I alpha. આ કોના જેવું સૂત્ર છે મિત્રો? કહીશું એફ બરાબર એમ એ જેવું સૂત્ર છે. દળના બદલે જડત્વની ચાક માત્રા, રેખી વેગને બદલે કોણીય પ્રવેગ, રેખી પ્રવેગને બદલે કોણીય પ્રવેગને બળને બદલે ટોર્ક. ઓકે, એટલે આના બદલે આલ્ફા મૂક્યું એટલે આ આલ્ફા આ બાજુ, અને આના બદલે શું મૂક્યું? ટોર્ક. એક લાઈનમાં લખ્યું છે એટલે આ રીતે અલગ છે. જો દ્રઢ પદાર્થ પર લાગતું પરિણામી બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો દ્રઢ પદાર્થનું કોણીય વેગમાન અચળ રહે છે. હવે છે ને આ તમે લઈ લો કે D L by D T, D L by D T બરાબર ટોર્ક. ટોર્ક શૂન્ય લઈ લો, બાહ્ય ટોર્ક શૂન્ય, તો કોણીય વેગમાનનો ફેરફાર શૂન્ય અને કોણીય વેગમાન અચળ રહે છે. આના પરથી કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું વિધાન છે. જેમ રેખીય વેગમાન સંરક્ષણના નિયમનું વિધાન આવે કે D P by D T is equal to F, જો એફ ઝીરો લઈ લઈએ બરાબર, તો ડીપી બાય ડીટી ઝીરો એટલે પી અચળ. એવી જ રીતે આ છે. જો દ્રઢ પદાર્થ પર લાગતું પરિણામી બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો તે દ્રઢ પદાર્થનું કોણીય વેગમાન અચળ રહે છે, જેને શું કહેવાય? કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ કહેવાય છે મિત્રો. તો કોણીય વેગમાન સંરક્ષણના નિયમનું ભૌમિતિક નિરૂપણ બહુ સરસ. અથવા મિત્રો આ કેપ્લરનો બીજો નિયમ છે, ગ્રહોની ગતિ માટેનો કેપ્લરનો બીજો નિયમ પણ આનો ટાઇટલ આવી શકે. ઓકે, આ યાદ રાખજો મિત્રો.
કેપ્લરનો બીજો નિયમ. જો આ સૂર્ય છે, એની ફરતે કોઈ ગ્રહ આ લંબવૃત્તિ આકારમાં ગતિ કરે છે. પેલા ગ્રહનું સ્થાન આ પી ઉપર છે, બરાબર? ત્યાંથી પી ટુ પર જાય આવી રીતે. આ એક સ્પર્શક છે, ગ્રહનું દળ એમ છે, આ સ્પર્શક વી છે, અને આ બરાબર આ લંબ અંતર છે અને આ એસ છે. આ લંબ અંતર ડી લીધું તો આ ગુરુત્વાકર્ષણ બળ છે, સૂર્યને કારણે ગ્રહ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ એસ. તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થશે મિત્રો? એસ ક્યુ પીનું ક્ષેત્રફળ તો કે વન હાફ પાયો ગુણ્યા વેધ, એસ ક્યુ અને પી ક્યુ આટલા ત્રિકોણનું. હવે એસ ક્યુ છે ડી, પી ક્યુ છે એસ, બરાબર? આ ક્ષેત્રફળ આવ્યું આ ત્રિકોણનું A one, one half D into S. ત્યાર પછી એસ ક્યુ પી વનનું ક્ષેત્રફળ, આટલો જે ભાગ છે ને, આટલો ભાગ એ ઉમેરી લેવામાં આવે છે, થોડુંક અવગણવામાં આવે છે. એટલે હકીકતમાં આપણે એસપી પી ટુનું ક્ષેત્રફળ શોધવાનું હોય છે, પણ આ શોધીએ છે ને એસપી પી વનનું આટલું ઉમેરી દઈએ છીએ. તો એસપી પી વનની વાત કરીએ તો આ જો આ જે પાયો છે તો એ જ છે એસ ક્યુ પી વનની અંદર, ઓકે, અથવા એસપી વન ક્યુની અંદર પાયો તો ડીના ડી જ છે, પણ આ જે વેધ હતો ને આટલો વધી ગયો, આટલો કેટલો? ડેલ્ટા એસ જેટલો, એસ વત્તા ડેલ્ટા એસ. જુઓ તમે, હવે આ આખાના ક્ષેત્રફળમાંથી પહેલું ક્ષેત્રફળ બાદ કરું છું, એટલે એ ટુમાંથી એ વન બાદ કરું છું, એટલે આ એ ટુની કિંમત આપણે મૂકીએ, બરાબર, વિસ્તરણ કરીને મૂકીએ, પછી માઇનસ આ એ વનની કિંમત મૂકીએ, એટલે આ સ્ટેપ ઉડી જાય. રહીશું delta A is equal to one half delta S into D. જો અહીંયા ડી આવશે અથવા એની આગળ ડી લઈ લઈશું. હવે લક્ષ લઈએ, સમયગાળો સૂક્ષ્મ લઈએ તો ડેલ્ટાને બદલે શું થાય? ડી એ થાય અને ડેલ્ટા એસને બદલે ડીએસ થાય. સમય સાથે ફેરફાર લઈએ, ડીટી વડે ભાગાકાર કર્યો બંને બાજુ, તો આ શું છે? સ્થાનાંતરનું સમય સાથે વિકલન એટલે વેગ વી, ડીના D one half one half અને ડીએ બાય ડીટી. આ બંને બાજુ દળ વડે ગુણીએ છીએ. જો અહીંયા એમ વડે ગુણ્યું, અહીંયા એમ વડે ગુણ્યું, પણ એમવીડી શું છે? એમવીડી એટલે કોણી વેગમાન છે, આર ક્રોસ પી, બરાબર? પીને બદલે અંતર ડી છે એટલે D cross P M V બરાબર લંબ છે એટલે D M V sine ninety, sine ninety એટલે વન. તો એમવીને બદલે એ લખ્યું, બરાબર છે એમ. હવે છે ને એમને છેદમાં લઈ લઈએ છીએ. જો અહીંયા છે ને મિત્રો, D A by D T is equal to L by two M.
હવે કોણીય વેગમાન અચળ, બરાબર છે? દળ તો અચળ જ છે, એટલે આખું પદ અચળ થાય. કેમ અચળ? તો કે આજે છે આનાથી સ્થાન સદિશ આ બાજુ છે, બળ આ બાજુ છે, બંને એક રેખા ઉપર છે, બળ આ બાજુ, સ્થાન સદિશ આ બાજુ, એટલે બંને વચ્ચેનો ખૂણો પાય છે, એટલે આર એફ સાઇન થીટા, તો સાઇન પાય, બરાબર છે? તો શું થાય મિત્રો? તો ટોર્ક બરાબર શૂન્ય થાય, સાઇન પાય એટલે શૂન્ય. અને હમણાં જ આપણે જોયું, જો બાહ્ય ટોર્ક શૂન્ય હોય તો શું થાય? કોણીય વેગમાન અચળ રહે છે. તો બરાબર છે, ટોર્ક શૂન્ય થયું એટલે આ અચળ, આ અચળ, આખું પદ અચળ થાય છે મિત્રો. અને બળની કાર્યરેખા એસમાંથી પસાર થતી હોવાથી ટોર્ક શૂન્ય થાય છે. આ બળ છે ને, બળની કાર્યરેખા કેન્દ્રમાંથી પસાર થાય, એટલે આપણે ઉગમ બિંદુનો ઉલ્લેખ કરતા હતા ટોર્કની વ્યાખ્યામાં. તો અહીંયા બળની કાર્યરેખા ઉગમ બિંદુમાંથી પસાર થતું હોવાથી ટોર્ક શૂન્ય થાય અને ટોર્ક શૂન્ય થતું હોવાથી કોણીય વેગમાન અચળ રહે છે. એટલે એલના છેદમાં એમ લઈ લો ને, એટલે એલ બાય ટુ એમ, તો આ તો અચળ હતું જ, આ પણ અચળ થયું, આખું સ્ટેપ અચળ થયું, તો ડીએ બાય ડીટી અચળ છે. અને કેપ્લરનો બીજો નિયમ કહેવાય છે અથવા ક્ષેત્રીય વેગ કહેવાય છે. ડીએ બાય ડીટી એટલે ક્ષેત્રીય વેગ, ક્ષેત્રીય વેગ અચળ છે. કેપ્લરનો બીજો નિયમ રજૂ કરે છે, સૂર્યના ગ્રહને જોડતી રેખાએ એકમ સમયમાં આંતરેલ ક્ષેત્રફળ અથવા ક્ષેત્રીય વેગ અચળ છે. એટલે અહીંયા કલાકમાં જે ક્ષેત્રફળ આંતર્યું હોય ને, તો બીજી કલાકમાં ભલે અહીંયા પહોંચે, તો આ ક્ષેત્રફળ ત્રીજી કલાકમાં ભલે અહીંયા પહોંચે, આ બધા ક્ષેત્રફળ કેવા થાય? એક સરખા થાય છે. એકમ સમયમાં આંતરેલ ક્ષેત્રફળ અચળ હોય છે, જેને કેપ્લરનો બીજો નિયમ અથવા વેગમાન સંરક્ષણ, કોણીય વેગમાન સંરક્ષણના નિયમની ભૌમિતિક રજૂઆત કહે છે મિત્રો. તો આ મિત્રો કોણીય વેગમાનનો ટોપિક, જેમાં રેખીય ગતિની અંદર રેખીય વેગમાન પી જોયું, એમ ચાક ગતિની અંદર કોણીય વેગમાન એલ જોયું. એના જુદા જુદા આપણે ટોપિકો પણ જોયા કે કણોના તંત્ર માટે, કણ માટે, દ્રઢ પદાર્થ માટે અલગ અલગ દ્રઢ પદાર્થનું કોણીય વેગમાન જોયું છે મિત્રો. જે ડબલ ઈ નીટના એમસીક્યુ જોવામાં ખૂબ ઉપયોગી પુરવાર નીવડશે. તો thank you મિત્રો.